મિત્રો, હાઈવે ઉપર એક ઘણું કાંઈક જે નહોતું જોવું એ જોવા મળે છે. રસ્તા ઉપર ફોટો મિત્રો, કૃષ્ણ ભગવાનનો, Dwarka વાળા નાથનો ફોટો કોકે રસ્તામાં ફેંકી દીધો હતો. ઠીક છે. તો મિત્રો મળ્યા હતા, તો વ્યૂઅર્સ મળ્યા હતા. જય દ્વારકાધીશ મિત્રો, ભગવાન સૌનું ભલું કરે પણ શરૂઆતમાં સબસ્ક્રાઈબર કરે. હું છું રોહિત વરિયા. હાલ હું અત્યારે નાયરા પેટ્રોલ મીન્સ કે Jamnagar બાયપાસ હાઈવે ઉપર મિત્રો, જે પેલું નાયરા પેટ્રોલ પંપ છે જે આપણા ભરતભાઈ બોળિયાનું છે મિત્રો. અત્યારે છું અહીંયા. જો અમારા માટે કેટલો બધો નાસ્તો મંગાવ્યો છે. અમને એમ જ કીધું કે સવાર નાસ્તો કઈ જવો છે. કાલ રાતે મિત્રો અમારી ઘણી સહાય કરી છે, તેને સહારો આપ્યો છે, મીન્સ કે કાલ રાતે જમવાનું આપ્યું છે, બધું જ અમારી એટલી હેલ્પ કરી છે. બધું મંગાવ્યું છે, દહીં છે, ગાંઠિયા છે, પપૈયાનો સંભાર છે, ઘણું ખરું છે મિત્રો. બસ મિત્રો, આવો સપોર્ટ આપતા રહેજો. સાચું, કોઈક આવો સપોર્ટ આપે ને બહુ જ મજા આવે મિત્રો, દિલ આવું રાજી રાજી થઈ જાય મિત્રો. આ છે આપણા ભરતભાઈ બોળિયા. આવા સારા કામ કરતા રહેજો, ભગવાન તમને ખૂબ આગળ વધારે. જય દ્વારકાધીશ. ભરતભાઈ બોળિયા એટલા સારા માણસ છે, ના પૂછો વાત. જો કે ત્યાં નાસ્તો કરીને અમે નીકળી ગયા છીએ. બસ જો મિત્રો, રસ્તામાં આવા લોકો મળે ખૂબ જ આનંદ થાય. અત્યારે Jamnagar બાયપાસ હાઈવે ઉપર છું. અહીંયાથી Jamnagar નેવું કિલોમીટર છે અને આપણું દ્વારકાધીશ મંદિર, આપણા કનૈયાલાલ કૃષ્ણ ભગવાન આપણાથી બસો ને વીસ કિલોમીટર દૂર છે. બસ આપણે અત્યારે ઘણા આપણે આપણા ઘરથી કિલોમીટર કાપી લીધા છે. બસ આવો સાથ, સપોર્ટ અને પ્રેમ આપતા રહેજો. જય દ્વારકાધીશ. ચાલો આગળ મળીએ. મિત્રો, અત્યારે ઓલમોસ્ટ પડધરીમાં પહોંચી ગયા છીએ. અહીંયાથી જો કે રસ્તો જાય છે Jamnagar, એટલે પછી Dwarka આપણે પહોંચી જશું. અહીંથી એકસો અઠ્ઠાણું કિલોમીટર છે. દાદા પાસેથી આપણે કેળા લઈએ છીએ અને સકરિયાથી લઈએ છીએ. જો કે રસ્તામાં કઈ ખાવાનો મેળ ન આવ્યો તો આપણને ખાવા થશે. અને thank you. જય દ્વારકાધીશ. અત્યારે છે ને રસ્તા બધે છે ને કેળા, સકટેતી અને તરબૂચ મિત્રો રસ્તામાં લીધું હતું દાદા પાસેથી. જો કે તરબૂચ આગળથી લીધું હતું. આ છે તરબૂચ, આ છે સકટેતી અને આ છે કેળા મિત્રો. બપોરનું આવું અમે શું કહેવાય નાસ્તો કરે, મીન્સ કે શરીર માટે એવું કહેવાય પાણીનું પ્રોત્સાહન નહીં ને,
ચાલો લાલા તરબૂચ ખાવા.
તો લાલચ છે ભાઈ, ઠીક છે. તો ચાલો મિત્રો, અત્યારે શું નેશનલ હાઈવે એ Jamnagar બાયપાસ નીકળે છે ને હાઈવે, ત્યાં છું, ઠીક છે. પાછી એક સરસ મજાની નાના બાળકોની કેવી છે ખબર, નવયુગ શૈક્ષણિક સંકુલ, નવયુગ સ્કૂલ એવું કાંઈક છે, ઠીક છે. સ્કૂલ જ છે એવું કઈ નહીં, ઠીક છે. તો ચાલો હવે ખાઈ લઈએ.
ના, દવા.
તો મિત્રો, જેમ બધા આપણી હેલ્પ કરે છે મિત્રો, આપણા વિડીયો જોઈ અને આપણને મળવા આવે છે, અને આ ભાઈ તો ખાસ આપણને મળવા આવ્યા છે. જો કે અમે અત્યારે Jamnagar બાયપાસ હાઈવે પર છીએ. ભાઈ પોતે એને ધ્રોલ પાસે રહે છે. ચાલો હવે ભાઈના વિશે ભાઈનું નામ જાણીએ. ભાઈ, તમારું નામ શું છે? કહો છો ભાઈ, તમે ક્યાં રહો છો? ધ્રોલ રહે છે. અને ભાઈ આપણા વિડીયો જોવે છે, એના માટે ભાઈને બહુ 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 જ બધું thank you. કેટલો સપોર્ટ કરે છે કે સ્પેશિયલ મળવા આવ્યા. બસ મિત્રો, આવો જ સપોર્ટ કરતા રહેજો. જ્યારે કોઈ સામેથી મળવા આવે ને ખૂબ જ આનંદ થાય છે, સાચું. હું ધ્રોલ ગામમાં પહોંચી ગયો છું. અહીંયા ઘણી થોડી ઘણી ટ્રાફિક છે. અહીંયાથી બસ Jamnagar ચાલીસ જેવું કિલોમીટર છે. ચાલો હવે Jamnagar સાઈડ જઈએ. જો કે ધ્રોલ ગામમાં એક વ્યક્તિ હતા વ્યુઅર. તો મિત્રો, આજે ધ્રોલમાંથી એક ભાઈ અમને નેશનલ હાઈવે પર મળ્યા હતા, જે મેં આગળ બ્લોગ બતાવ્યો ને, I think એ અહીંયા જ છે. એ ભાઈએ બહુ જ કીધું હતું કે આવજો ને આવજો, નાસ્તો કરીશું સાથે. હવે મિત્રો ભાઈને કોલ કર્યો છે, અહીંયા આવે છે, ઠીક છે. ચાલો મિત્રો, સાચું હો, અત્યારે હું હજી ધ્રોલમાંથી આવ્યો છું મિત્રો. મને ધ્રોલમાં છે ને મિત્રો દસ મિનિટમાં મિત્રો છે ને કમસે કમ ત્રણ ચાર જણા મળ્યા હશે, જે કહેતા હશે કે અમે તમારા વિડીયો જોઈ છે, આમ તેમ વગેરે વગેરે, ઠીક છે. તો મિત્રો આવો સપોર્ટ આપતા રહેજો. જય દ્વારકાધીશ. અહીંયા જ એક શું કહેવાય વાળાની દુકાન છે મિત્રો. આપણા આપણા ત્રણ છે, આપણા ચારે ચાર ભાઈઓ છે મિત્રો. અહીંયા બોલાવ્યા, અહીંયા બેસાડ્યા, વાતો કર્યાવી, જો કે થોડી ઘણી સોડા પણ ભાઈ. મિત્રો આવો સપોર્ટ જોઈને ખૂબ જ આનંદ થાય છે. સાચું કહું તો દિલ જ્યારે છે ને કોઈ પણ વ્યક્તિને કહે કે તમારા વિડીયો અમે ખૂબ જોઈ છે, બહુ જ ગમે છે, ત્યારે મિત્રો સાચું કહું તો જે વ્યક્તિને જેટલું ગમતું હશે ને એનાથી શું કહે ડબલ મિત્રો ટ્રિપલ, એટલે અમને એટલું ગમતું હોય છે કે ચાલો અમારા વિડીયો ત્યાં સુધી પહોંચે છે અને લોકો અમને સપોર્ટ કરે છે. બસ મિત્રો આવો જ સપોર્ટ કરતા રહેજો. ભાઈ તમારું નામ શું છે? વિજયભાઈ. કેવા? ઇન્દ્રુભાઈ, કાનાભાઈ, મીરભાઈ પટેલ. બસ આવો સપોર્ટ આપતા રહેજો. જય દ્વારકાધીશ. તો મિત્રો અલબત્ત જોજો ધ્રોલ ગામમાં કેટલો પ્રેમ મળી રહ્યો છે. અત્યારે છે આશીર્વાદ હોટલમાં, કેટલી મોટી હોટલ છે, ભાઈ પોતે માલિક છે મિત્રો. ખૂબ જ અહીંયા મિત્રો સાચું કહું ને ધ્રોલમાં મિત્રો એટલો પ્રેમ મળ્યો છે ને કે ના પૂછો વાત. મિત્રો ભાઈ એમને હેલ્પ કરે છે, મીન્સ કે ભાઈ એમને શું કહે પાછળથી જ મળ્યા હતા, ત્યાંથી કીધું આવજો ને આવજો. કેટલી મદદ કરી રહ્યા છે. ભાઈના જીવનમાં સુખ શાંતિ હંમેશા આવ્યા કરે અને ભાઈની હોટલ અત્યારે એક છે, જીવનમાં બે થાય એવી મારી ઈચ્છા છે. તો મિત્રો આવો સપોર્ટ આપતા રહેજો. જય દ્વારિકાધીશ. ધ્રોલ ગામમાં લોકોનો પ્રેમ એટલો બધો મળ્યો છે, ના પૂછો વાત. હજી ધ્રોલ ગામમાં નીકળ્યા નથી ત્યાં સામેથી બધા આપણા મિત્રો જે આપણને સપોર્ટ કરે છે, લાઈક કરે છે, આપણા વિડીયો જોવે છે. બધા મિત્રો કમસે કમ મિત્રો આઠ થી નવ જણા મળ્યા હશે. સાચું મિત્રો બધાને મળીને બહુ જ મજા આવી છે અને બધા આપણને ખૂબ સપોર્ટ કરે છે. તમને બધાને દિલથી thank you. આવો જ સપોર્ટ આપતા રહેજો.
મિત્રો, હાઈવે ઉપર એક ઘણું કંઈક જે નહોતું જોવું એ જોવા મળે છે. રસ્તા ઉપર ફોટો મિત્રો, કૃષ્ણ ભગવાનનો, Dwarka વાળા નાથનો ફોટો પોતે રસ્તામાં ફેંકી દીધો હતો, જો કે સાહિલભાઈને દેખાઈ ગયો છે. મિત્રો, અમે આ ફોટો સાથે લેતા જશું, ઠીક છે? જય દ્વારિકાધીશ. મિત્રો, અત્યારે છ ને વીસ થઈ ગઈ છે. મિત્રો, હવે આગળ ક્યાં રોકાશું અમે કશું જ ખબર નથી. બસ હવે દ્વારકાધીશની કૃપા છે, જોઈએ છે કાંઈ ઠેકાણું મળે છે કે નથી મળતું. ચાલો જોઈએ. તો ફાઇનલ મિત્રો, અત્યારે શું ખલ્લા ગામમાં મિત્રો દ્વારકાધીશની કૃપાથી રહેવાની સુવિધા થઈ ગઈ છે. ખલ્લા ગામમાં સુરવી દાદાનું મંદિર છે. સુરવી દાદાએ આજે આશરો આપ્યો છે. અત્યારે મિત્રો હાલ અમારી પાસે જમવામાં કુરકુરિયા, બિસ્કીટ એવું બધું પડ્યું છે, જે અમે જમી લેશું. અને મિત્રો, I hope કે તમને આ વ્લોગ સારો લાગ્યો. વ્લોગ સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. મિત્રો, એકવાર જોજો, પાંચ જણને શેર કરજો, બે પાંચ વ્યૂ વધારે આવશે, ખૂબ જ આનંદ થશે. ઠીક છે? જો ને જો કાંઈ ન કરવું હોય ને તો ખાલી કમેન્ટમાં જય દ્વારકાધીશ લખી દેજો. જય દ્વારકાધીશ.